નમસ્કાર દોસ્તો, સંવિધાન બચાવવું છે ને દોસ્તો? જે રીતે ભારતીય જનતા પાર્ટી વાત કરે છે કે અબકી બાર 400 કે પાર, એટલે ભારતીય જનતા પાર્ટીનો કહેવાનો એ મતલબ છે કે જો 407 સીટ આવી ગઈ તો સંવિધાનના લોકો ધજિયા ઉડાવી નાખશે. એક તરફ નરેન્દ્રભાઈ મોદી એ વાત કરે છે કે સંવિધાન બદલવા માટે ખુદ બાબા સાહેબ આંબેડકર આવે ને તો પણ એ શક્ય નથી. વિચાર કરો તમે દોસ્તો, બે તરફી વાત કરે છે અને 407 સીટ લાવીને આ લોકોનો એક્શન પ્લાન એ છે કે સૌથી પહેલા દેશની અંદર સંવિધાન ખતમ કરવાનું છે. 2015ની એક સભાની અંદર આરએસએસના વડા મોહન ભાગવતે પણ કહ્યું હતું કે આરક્ષણને કોઈ પણ સંજોગે ભારત દેશમાંથી નાબૂદ કરવું પડે તો જ હિન્દુત્વ ટકી રહેશે. આવું એક કંઈક સંબોધન કર્યું હતું આરએસએસના વડા ભગવત માને. એટલે એના ઉપરથી સ્પષ્ટ કહી શકાય કે સંવિધાનને ખતમ કરવા પાછળ સૌથી વધારે મથામણ કરતા હોય તો આ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી. અને બીજી તરફ નરેન્દ્રભાઈ એમ કહે છે કે ખુદ બાબા સાહેબ આંબેડકર આવે તો પણ સંવિધાન ખતમ ન થઈ શકે. ત્યારે જીગ્નેશ મેવાણીએ જે ભારતીય જનતા પાર્ટીને પડકાર ફેંક્યો છે, જે સભાની અંદર દલિત સમાજના યુવકોને જાગૃત બનવા માટે જે વાત કરી છે, આવો આપણે એ વાતને સાંભળવી છે દોસ્તો. વિડીયો થોડો લાંબો છે પણ સભા ખૂબ રસપ્રદ છે, સમજવા જેવી છે. હું આશા કરું કે સંવિધાનને જે લોકો બચાવવા માંગે છે એ લોકો આ વિડીયો પૂરો સાંભળજો અને જે રીતે વાત કરી છે એ વાતને મગજમાં ઉતારજો. ત્યાર પછી તમે નક્કી કરજો કે તમે તમારો વોટ કોને આપશો. જેવી તેવી જગ્યાએ તમે વોટ આપી દેશો તો સંવિધાનની શું હાલત થશે, તમારા બાળકોના ભવિષ્યની શું હાલત થશે, એ તમામ ખુલાસાઓ જીગ્નેશ મેવાણીએ એક સભાની અંદર કર્યા છે. જે રીતે જબરજસ્ત ભાષણ આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના સિંહાસનો ડોલી ગયા છે. તો આવો આપણે સાંભળીએ જે રીતે જીગ્નેશ મેવાણીએ વાત કરી છે. પણ ફરી એક વખત મારા દોસ્તોને વિનંતી કરું છું કે પૂરેપૂરો વિડીયો સાંભળજો અને પસંદ આવે ને તો 10 લોકોને વિડીયો શેર કરજો, જેથી કરીને ભારતની અંદર જે લોકો અંધભક્ત બની ગયા છે ને એવા લોકો જાગૃત થાય. આવો આપણે સાંભળીએ જે રીતે જીગ્નેશ મેવાણીએ વાત કરી છે.
પોલિટિકલ પાર્ટીઓમાંથી એક પણ પાર્ટીનો એજન્ડા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવાનો નથી, સિવાય કે આરએસએસ અને ભાજપ. આ વસ્તુ તમારા મગજમાં ફિટ કરી લેજો. આ દેશની તમામ પોલિટિકલ પાર્ટીના તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રી સામે નાનું મોટું મન દુઃખ હોઈ શકે, જોઈએ એવી યોજના કદાચ કોઈએ લાગુ ના કરી હોય, એ બધી જ ફરિયાદો સાચી, પણ બંધારણ ખતમ કરવું એક જ પાર્ટીનો એજન્ડા છે, એનું નામ છે ભારતીય જનતા પાર્ટી. અને એના માટે કહું છું કે એને ખતમ કરવીને એના સુપડા સાફ કરવાનો, એનો રગડો કાઢી નાખવો એ જવાબદારી તમારી બને. આ ગુજરાતની અંદર ઉના કાંડ થયો, ગયા નરેન્દ્ર મોદી જોવા, શું નિવેદન કર્યું? મારના હે તો મુજે મારો, મેરે દલિત ભાઈઓ કો મત મારો. એટલે તને કેમ મારે કોઈ? અમે તો બંધારણમાં માનીએ છીએ. નાટકીય અંદાજમાં કીધું એટલે દલિતોનો શું મલમ લગાડવાની કોશિશ કરી. હા, કેટલો બધો પ્રેમ હશે. અને આ જ ભાઈ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને હાથીની અંબારી ઉપર બાબા સાહેબનું બંધારણ લઈને નીકળ્યા હતા દલિતોનો રાજી કરવા, એ જ સમયમાં સુરેન્દ્રનગરના થાનગઢમાં 19 વર્ષના દલિત દીકરાની છાતી પર આતંકવાદી હોય એ રીતે AK-47 રાઇફલથી ગોળીઓ વરસાવેલી. આ ઓળખી લેજો. આ ઉના કાંડ વખતે પણ જે ઘટના બની એનો ન્યાય નથી મળ્યો. ભાનુભાઈ વણકરે આત્મવિલોપન કર્યું પાટણમાં, પાટણની કલેક્ટર કચેરીમાં, એમને પણ આ સરકારે ન્યાય નથી આપ્યો. અને ઉલટું ન્યાય માટે લડનારા મારા જેવા માણસને 2500 કિલોમીટર દૂર આસામની જેલમાં નાખ્યો અને ત્યાં મહિલા પોલીસનો ઉપયોગ કરીને છેડતીનો ખોટો કેસ કરાવડાવ્યો. આ નાલાયકોને ઓળખી લેજો. આજે હું નથી ઈચ્છતો કે તમે તાળીઓ પાડો, આજે હું એવું ઈચ્છું છું કે તમે સંકલ્પ કરીને જાઓ, મનમાં ગાંઠ મારીને જાઓ કે તમારી આવનારી પેઢીમાંથી પણ એક વોટ ભાજપને નહીં પડવો જોઈએ, એનો તમે સંકલ્પ કરીને જાઓ. આજે કોંગ્રેસ પાર્ટીના મેનિફેસ્ટોની અંદર જે દલિત સમાજ માટેના મુદ્દા લેવડાયા છે ને, એ તમારા દીકરાએ લેવડાયા છે. 135 કરોડની જનતા અને એમાંથી કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો લખવા માટે જે 16 જણાની કમિટી બની એમાં રાહુલ ગાંધીએ મને મૂક્યો હતો. અને એમાં મેં પહેલું વાક્ય લખાવડાયું છે કે વાલ્મીકી સમાજનો કોઈ સફાઈ કામદાર એ ગટરમાં ઉતરીને ના મરે એના માટેના આધુનિક મશીનો વસાવવામાં આવશે. અને જ્યાં કોંગ્રેસ પાર્ટીની સરકાર છે ત્યાં જીગ્નેશભાઈ પોતે જશે ને કહેશે આ યોજના આપણે જાહેર કરી આપણે લાગુ કરો આપણા રાજ્યમાં. ખાલી લખીને છૂટી જવાની વાત નથી. આ જ મેનિફેસ્ટોની અંદર એવું પણ લખાવડાવાયું, એવું પણ લેવડાયું છે આપણે કે રામાસ્વામી પેરિયાર, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સંત રવિદાસ, સંત કબીર, નાનક, આજે જાતિ વ્યવસ્થાની સામે સર્વ સમાજની એકતાની, સમાનતાની, માનવતાની વાત કરનારા જે પણ સંતો મહાપુરુષો થઈ ગયા, એમના જીવન, એમના કાર્યો અને એમની વિચારધારા પાઠ્યપુસ્તકમાં બધાને ભણાવવામાં આવશે, આખા દેશના વિદ્યાર્થીઓ. દોસ્ત, આ બાજુ ભાઈ તું વિરામ લઈ લે અને બેસાડી દો. બે આ બાજુથી અવાજ આવે છે. તો આજે આખી પરિસ્થિતિની ગંભીરતા આપણી સામે છે. એ ગંભીરતા આપણે જો પામી ગયા હોય, હજી જો આપણે ગંભીરતા ના સમજાઈ હોય, તેનો મતલબ એમ કે આપણે ઊંઘમાં છીએ. દિલ્હીની સડકો પર બાબા સાહેબના બંધારણને સળગાવે, આરએસએસ અને ભાજપના નેતાઓ ખુલ્લેઆમ લખે કે આંબેડકરનું બંધારણ ના જોઈએ, એવું કે ડોક્ટર આંબેડકરના બંધારણને દરિયામાં ફેંકી દો, અને પછી પણ દલિત સમાજનો કોઈ એક પણ વોટ ભારતીય જનતા પાર્ટીને મળે, આ દેશના બંધારણ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ઘોર અપમાન છે. મારી ત્રણ વાત આજે બધા જ મંચ ઉપરના સર્વ સમાજના સાથીઓ અને મારી આંખ સામે બેઠેલા દલિત સમાજના સાથીઓ, એક એક વ્યક્તિ બરાબર ધ્યાન રાખીને મારી વાત સાંભળે. ત્રણ વાત તમારા મગજમાં ખાસ ફિટ કરવા માંગુ છું. એક, આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ નેતાને નફરત કરતા હોય તો એ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આ વાત યાદ રાખજો. મુદ્દા નંબર 1. ફરી કહું છું, હે દલિત સમાજના દીકરાઓ, હે દલિત સમાજની મારી બહેનો, માતાઓ, વડીલો, અમારી વાત યાદ રાખજો. પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું અને વાત એ તમારી વર્તમાન અને આવનારી પેઢીને પણ કહેજો. આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ નેતાને નફરત કરતા હોય એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર છે. બે, આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ પુસ્તકને નફરત કરતા હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન આ દેશનું બંધારણ છે. અને ત્રણ, આરએસએસ અને ભાજપ અને નરેન્દ્રભાઈ એ સૌથી વધારે કોઈ યોજના અને કોઈ નીતિને નફરત કરતા હોય તો ઓબીસી, આદિવાસી અને દલિત સમાજને મળનારી અનામત છે. આ ત્રણ વાક્યો તમારા મગજમાં ફિટ કરી લેજો, બીજું કંઈ તમારે સમજવાની જરૂર નહીં. મહારાષ્ટ્રની અંદર આપણે થોડાક દિવસ પહેલા ગયો હતો, ત્યારે લોકોએ મને કહ્યું કે જિગ્નેશભાઈ, મહારાષ્ટ્રમાં 67,000 એ સરકારી સ્કૂલો બંધ કરી દેવાના છે. મોંઘી ફી લેનારી કરોડપતિઓએ ખોલેલી સ્કૂલો નહીં, જનતાના તમારા અને મારા ટેક્સના પૈસાથી ગરીબો માટે, સામાન્ય લોકો માટે ચાલતી સરકારી સ્કૂલો બંધ કરવાના છે. કેટલી? 67,000. તમને ખબર છે કેમ? દલિત સમાજનો જે વર્ગ બેંકોમાં નોકરી કરતો થયો, રેલવેમાં નોકરી કરતો થયો, બીએસએનએલમાં નોકરી કરતો થયો, ઓએનજીસીમાં નોકરી કરતો થયો, આઈઓસીમાં નોકરી કરતો થયો, તલાટી બન્યો, શિક્ષક બન્યો, કોન્સ્ટેબલ બન્યો, આઈપીએસ બન્યો, આઈએસ બન્યો, એમપી બન્યો, એમએલએ બન્યો, આ બધા એ સરકારી સ્કૂલોમાંથી ભણીને તૈયાર થયેલા છે. એટલે સરકારી સ્કૂલો તમારી બંધ કરી દેવાની આ સરકારનો નિર્ણય છે. અને બીજી બાજુ મોંઘવારી એટલી પ્રચંડ, શિક્ષણનું એવું વેપારીકરણ, શિક્ષણનું એવું વેપલો કે આદિવાસી, ઓબીસી, દલિત, આ ગરીબ વર્ગો એ પ્રાઇવેટ સ્કૂલ કે કોલેજમાં પોતાના બાળકને, પોતાના વિદ્યાર્થીને ભણાવી શકે નહીં. સરકારી સ્કૂલો બંધ અને પ્રાઇવેટમાં એટલું મોંઘું કે ભણાવી શકે નહીં. પણ છતાં આ દેશના બંધારણ અને કોંગ્રેસ પાર્ટીના કારણે એક યોજના હતી, એ શિષ્યવૃત્તિની, સ્કોલરશીપની. તો નરેન્દ્ર મોદીની સરકારે આદિવાસી અને દલિત સમાજના 51 લાખ લોકોની સ્કોલરશીપ એ 3 વર્ષ સુધી રોકી રાખી. પછી શું પડતું હતું એમ, કોઈ નવી સરકારી નોકરીમાં ભરતી કરવાની નહીં. એટલે કોઈ આદિવાસી, દલિત કે કોળી પટેલ કે દેવી પૂજક કે રાવળ કે ઠાકોર સમાજનો દીકરો હવે ઓએનજીસીમાં લાગવાનો નહીં, હવે બીએસએનએલ કે રેલવેમાં લાગવાનો નહીં, હવે તલાટી કે ટીચર થવું હોય તેને પરસેવો છૂટી જાય. અને ભૂલથી વર્ષના વચલા દાડે જો નોકરીની જાહેરાત બહાર પડી તો એમાં પેપર ફૂટી જાય અથવા એમાં અનામત લાગુ નહીં કરવાની. એનો મતલબ એમ કે ધીરે ધીરે કરીને તમને સિસ્ટમેટિકલી ખતમ કરવા, તમારા બધા જ સંસાધનો ચૂસી લેવા, તમારો નેતા બોલતો હોય તેને જેલમાં નાખવો, તમારા બાબા સાહેબના બંધારણને ખુલ્લેઆમ સળગાવવું અને તમને ચેલેન્જ આપી છે કે હે ભારતના દલિતો, તમે તોડી લો. આવી ચેલેન્જ આપી છે આપણને. આનો મતલબ એમ થયો, આ તમે સમજી લો, હજી કોઈ જાગ્યા ના હોય તો. આ ગેનીબેનને ચૂંટણી જીતાડવા માટે નથી આવ્યો, આ દેશના બંધારણને બચાવવાની વાત કરવા તમારી વચ્ચે આવ્યો. હવે એવી પરિસ્થિતિની તમે કલ્પના કરો કે આજથી 100 વર્ષ પછીનો ઇતિહાસ લખાશે તો એ વખતની પેઢી આપણને સવાલ નહીં પૂછે કે આ દેશના ગદ્દાર ભાજપના લોકો જ્યારે બાબા સાહેબનું બંધારણ સળગાઈ રહ્યા હતા ત્યારે તમે મોદીની પોલીસ સામે લડતા લડતા એક દિવસ જેલ ગયા હતા કે નહીં? આ ઇતિહાસ આપણને સવાલ પૂછવાનો છે. 23 વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસીના માંચડે લટક્યા. આપણે ભગતસિંહની જેમ 23 વર્ષે ફાંસી નથી લટકવાનું, જિગ્નેશભાઈની જેમ આસામની જેલમાં નથી જવાનું, પણ બૂથ ઉપરના બબ્બર શેર બનીને 90-95% ગેનીબેન અને પંજાના નિશાન પર વોટિંગ થાય એટલું તો કરી શકીએ ને.
આપણે ક્યાંય ફાંસી નથી જવાનું, લટકવાનું, ક્યાંય જેલમાં નથી જવાનું. તમે તમારા પોતાના જીવન માટે, તમારા દીકરા અને દીકરી માટે, તમારા ઘર પરિવાર માટે, તમારી આવનારી પેઢી માટે એક જાગૃત બનીને મતદાન કરો નહીં, મતદાન હાથ જોડીને કરાવો નહીં, અમદાવાદમાં બેઠેલા કોઈ માણસને ચાંદખેડાથી ફોન કરીને મતદાન કરવા બોલાવો નહીં, તો શું લેવા 14મી એપ્રિલ આપણે ઉજવવાનો મતલબ છે? વાદળી રંગનો જબ્બો પહેરીને બાબા સાહેબનું સ્ટેચ્યુ દૂધથી નવડાવીને જય ભીમનો નારો લગાવવો 14મી એપ્રિલના દિવસે બહુ સરળ છે, પણ આ દેશના બંધારણને બચાવવાનું આંદોલન ચાલતું હોય અને એમાં ભાગ લેવો અને એની લાઠી ખાવી, એના માટે જેલમાં જવું, એના માટે સંઘર્ષ કરવો એ જુદી વાત છે. આમાં તાલી પડવી જોઈએ. આ ભયંકર પરિસ્થિતિની સામે આખા ભારતે લડવું જોઈએ, પણ સૌથી વધારે સંવિધાન સંવિધાન કરનારા દલિત સમાજે આ આંદોલનનું નેતૃત્વ કરવું જોઈએ. ગેનીબેનને જીતાડવાની જવાબદારી પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું, ઠાકોર અને સર્વ સમાજના લોકો કરતા પણ સવિશેષ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંતાનોની હોવી જોઈએ, એ તમારી ને મારી હોવી જોઈએ. મારે નથી બનતું પ્રધાનજી જોડે, મારે નથી બનતું ગુલાબસિંહ જોડે, મારે નથી બનતું ફલાણા ભાઈ જોડે, બધું મૂકી દો. ભલે જિગ્નેશભાઈ જોડે બી ના બનતું હોય, આંખ સામે એક જ લક્ષ્ય રાખો કે આ દેશનું બંધારણ બચશે તો અમારું ભવિષ્ય બચશે. અને આપણે એ માણસની સામે લડી રહ્યા છીએ કે જે માણસે દિલ્હીમાં 750 ખેડૂતોની લાશ પડી અને છતાં પરવા નથી કરી, એ માણસની સામે લડી રહ્યા છે. એને માણસ કઈ રીતે કેવો સમજાતું? પ્રધાનમંત્રી તો ભૂલી જાઓ, અને આટલી જાડી ચામડીના નિર્ભર વ્યક્તિને કઈ રીતે માણસ કેવો? 750 ખેડૂતોની, સાંભળો ગંભીરતાથી ભાઈ, અન્નદાતા કહીએ છીએ ને આપણે, ટીવીમાં બેસે ત્યારે શું કહે છે ભાજપ પણ અન્નદાતા કહે છે. જે 45 ડિગ્રીની ગરમીમાં કાળ ઝાડ આગ વરસતી હોય ત્યારે તમારા માટે જે બાજરો પેદા કરે છે એને ટીવીમાં બેસીને તો અન્નદાતા કેવું બહુ સહેલું છે, પણ દિલ્હીમાં જયારે આંદોલન ચાલતું હતું ત્યારે હું જઈને બેસતો હતો. કેટલા આરએસએસ વાળા જઈને બેસતા હતા? 750 ખેડૂતો મરી ગયા. મંગળસૂત્રની વાત કરનારા નરેન્દ્રભાઈ, આ થરાદની ધરતી પરથી તમને સવાલ પૂછું છું, આ 750 ખેડૂતોની વિધવા બહેનો થઈ, એમના મંગળસૂત્રની તમે કેમ ચિંતા ના કરી?
અને પાછા ધીમે રહીને હિન્દુ ધર્મની વાત કરવા આવશે. સમજી લેજો, આ હિન્દુ અને મુસલમાન કોઈના નથી, એમના બાપના બી નથી. આ બરાબર તમે સમજી લેજો. ગરીબ હિન્દુ સમાજના સામાન્ય લોકોને ભાઈ ભાઈથી લડાવવા માટે તલવારોનો ત્રિશૂલો લઈને આવશે અને અમિત શાહના છોકરાને 50,000 કરોડનો વહીવટ આવશે. જા બેટા, તું જલસા કર, આ લોકોને લડવા દે. આપણે એમના ચાળે ચડવાની જરૂર ખરી? મેં પાટણની સભામાં પણ કીધું હતું, જેણે રામમાં માનવું હોય રામમાં માને, જેણે રહીમમાં માનવું હોય રહીમમાં માને, જેણે કબીરમાં માનવું હોય કબીરમાં માને, જેણે રવિદાસમાં માનવું હોય રવિદાસમાં માને, જેણે ના માનવું હોય ના માને. પોલિટિકલ પાર્ટીઓ, રાજકીય પક્ષોના નેતાઓએ આપણે શેમાં શ્રદ્ધા રાખવી એમાં ડાપણ કરવાની જરૂર ખરી? હું ગુલાબસિંહભાઈને કહીશ તો જે અંબાજી જશે, એમની રીતે જાય જ છે. મુસ્લિમ સમાજના ભાઈને હું કહીશ ત્યારે જશે અજમેર ચાદર ચડાવવા, જાય જ છે. તમે શું લેવા ડાપણ કરો છો ચોરના દીકરાઓ? આ એમને કહેવાની જરૂર છે. આ દેશના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક તાલુકા બાજુ ધ્યાન ના રાખો ભાઈ. આ બાજુ શું છે? આ એમને જમવા દો, આપણી હજી ભૂખ બરાબર પાકી નથી, હજી 10 મિનિટ દમ દબાઈશ છે ને ટાઈમ રેડી? આ પાછળથી અવાજ ના આવ્યો, એ પાછળ વાળા બધા પાડી દેજો, પાકું ને? તો આ ધર્મની વાત બરાબર આપણે સમજવાની જરૂર છે.
તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દો દોસ્તો, જરા પણ અચકાશો નહીં શેર કરતા, કારણ કે સંવિધાનને બચાવવાનો સવાલ છે આ. વધુમાં વધુ વિડીયો શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો.